ધોધમાર વરસાદ શરૂ થયો છે. વરસાદ શરૂ થતાની સાથે જ લાખણીમાં પાણી ભરાવ પણ શરૂ થયું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ધોધમાર વરસાદ જે છે અત્યારે લાખણીમાં વરસી રહ્યો છે અને લાખણીની બજારો અત્યારે પાણી પાણી જોવા મળી રહી છે. વહેલી સવારથી બપોર સુધી 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આ વરસાદની અંદર લાખણીની બજારોમાં પાણી ભરાઈ જવાના લીધે લાખણીની બજારો બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ ફરી એકવાર સાંજના સુમારે અત્યારે વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થતા જે લાખણીની બજારો છે તે અત્યારે બજારો બંધ જોવા મળી રહી છે અને જે નીચાણ વિસ્તારમાં જે દુકાનો આવેલી છે તે દુકાનોની અંદર પણ પાણી ભરાવાનું શરૂ થયું છે. આમ વહેલી સવારથી અત્યાર સુધી 9 ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ આ લાખણીમાં ખાબક્યો છે અને વરસાદના લીધે લાખણીના હાલ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે અને સમગ્ર બજાર પર પણ વરસાદની સીધી અસર જોવા મળી રહી છે અને બજારો પણ અત્યારે બંધ જોવા મળી રહી છે. Kishore Kuvar, News18 Gujarati, Banaskantha.
તો બનાસકાંઠામાં છેલ્લા 4 કલાકમાં લાખણીમાં 8 ઇંચથી વધુ વરસાદ પડ્યો. બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધી 6.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. લાખણીમાં 8 ઇંચ વરસાદ થતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. લાખણીના બજારોમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. લાખણી સહિતના પંથકના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ગેડા, ધૂણસોલ સહિતના ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. લાખણીમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. બનાસકાંઠામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. લાખણીની બજારો સહિત દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. અર્બુદા કોમ્પ્લેક્સ પાણીમાં ગરકાવ થયો. દુકાનો જળમગ્ન થતા વેપારીઓને નુકસાન. તાત્કાલિક પાણીનો નિકાલ કરાય તેવી માંગ કરાઈ.
બનાસકાંઠાના લાખણીમાં 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને વરસાદ ખાબકતા અહીંયા જે કોમ્પ્લેક્સ આવેલું છે લાખણીનું અર્બુદા કોમ્પ્લેક્સ, ત્યાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે મારી કેટથી પણ ઉપર જે પાણી અત્યારે ભરાયા છે. આપને દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે શું હાલ થયા છે આ લાખણીના. 8 ઇંચ વરસાદમાં લાખણીની હાલત જે ખરાબ થઈ છે તે ઉપરાંત આ અર્બુદા કોમ્પ્લેક્સમાં જેટલી પણ દુકાનો આવેલી છે તે દુકાનો અત્યારે બંધ કરી દેવામાં આવી છે, કારણ કે દુકાનોની અંદર 4-4 ઇંચ જેટલા પાણી ભરાઈ ગયા છે. આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે સામાન છે દુકાનોનો અહીંયા તરી રહ્યો છે પાણીની અંદર અને જે લોકો છે તે વેપારીઓ છે તે મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે અહીંયા ગટરોની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ મુશ્કેલીમાં મુકાય છે. વહીવટી તંત્રના પાપે અત્યારે જે વેપારીઓ છે તે પરેશાન થઈ રહ્યા છે. આપણે સીધી જ વાત કરશું વેપારી જોડે. કેટલું પાણી ભરાયું છે?
સર, અહીંયા અંદાજિત 7-8 ઇંચ વરસાદ થયો છે. અમે સામાન કાઢવા જતા હતા એટલામાં પાણી આખું આવી ગયું. સામાન બિલકુલ બહાર કાઢી નથી શક્યા, પૂરેપૂરો સામાન બગાડ છે અને હાલ પાણી કાઢવા માટેની કોઈ પણ તંત્રની વ્યવસ્થા નથી. તો હું નમ્ર વિનંતી કરીશ તંત્રને કે જલ્દીને જલ્દી આ પાણી કઢાવે અને આવનારા સમયની અંદર આ પાણી આ ફરીથી સમસ્યા ના ઊભી થાય અને આ સમસ્યા દર વર્ષની છે, તો હું તંત્રને ફરીથી વિનંતી કરીશ.
તંત્ર ના પહોંચે ત્યાં ન્યૂઝ 18ની ટીમ આપને પહોંચી છે. સીધા જ દ્રશ્યો ફરી એકવાર આપને બતાવીશ કે હાલત શું છે લાખણીની. આપ જુઓ, આ અડધી દુકાનો આ પાણીમાં આવી ગઈ છે. વહીવટી તંત્રના એક પણ અધિકારી અહીંયા નહોતી પહોંચ્યા. સીધો સવાલ બનાસકાંઠાના વહીવટી તંત્રના અધિકારીઓને છે કે 2 વાગ્યા સુધી અહીંયા 8 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદના લીધે વેપારીઓ પરેશાન છે, દુકાનો પાણીમાં ગરકાવ છે, પરંતુ એક પણ અધિકારી અહીંયા નહોતી પહોંચ્યા. તેને લઈને લોકોમાં પણ અત્યારે રોષનો માહોલ છે. આપ જોઈ શકો છો કે પાણી કેટલું છે, પેટથી પણ છાતી સુધી પાણી અહીંયા ભરાયેલું છે. વહીવટી તંત્રના અધિકારીઓની જે જવાબદારી આવે છે કે તે લોકો જ્યાં વધુ વરસાદ હોય ત્યાં નિરીક્ષણ કરવાનું હોય છે, પરંતુ અહીંયા લાખણી મામલતદાર હોય કે પછી એસડીએમ હોય, એક પણ અધિકારી અહીંયા પહોંચ્યા નથી અને લોકોમાં અને વેપારીઓમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે આજે પાણી ભરાયું છે તેના લીધે લાખોનો જે નુકસાન જે છે તે વેપારીને થયું છે, પરંતુ આ પાણીની જે સમસ્યા છે ભરાવાની તે હલ ક્યારે કરવામાં આવે છે? કિશોર દુવર, News18 Gujarati, Banaskantha.
બનાસકાંઠાના લાખણી પંથકમાં સવારથી ધોધમાર વરસાદ થયો. લાખણીને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ધાર્મિક સ્થળ હોવાથી કેટલાય લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો.
બનાસકાંઠાના લાખણીમાં છેલ્લા 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર લાખણી પાણી પાણી થયું છે. આપને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું ગેળાથી લાખણીને જોડતા આ રસ્તાના, કે જ્યાં આપ જોઈ શકો છો કે ગેળાથી લાખણીને જોડતો આ રસ્તો જે છે અત્યારે પાણી પાણી થઈ ગયો છે અને અહીંથી નીકળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વહેલી સવારથી જ મુસળધાર વરસાદ જે છે તે વરસ્યો છે. આપણી સાથે એક સ્થાનિક ભાઈ છે, વાત કરશું તેમના જોડે. છેલ્લા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઉભા છો?
હું 2 કલાકથી ગાડી લઈને અહીંયા ઊભો છું. મારી અલ્ટો ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. એક આ ધાર્મિક સ્થળ છે, અહીંયા આજનો દિવસ મંગળવારના દિવસે લોકો બહુ આવે છે અને જવાના રસ્તામાં પાણી ભરવાનું છે. એવી મારી તંત્રને વિનંતી છે કે મહેરબાની કરીને આ પુલિયા બનવા જોઈએ. વારંવાર દર વર્ષે અમે આ રીતે બહુ હેરાન થતા. આ ગેળા લાખણીથી ગેળાનો રોડ છે, વરસાદનો ધોધમાર વરસાદના કારણે પાણીનો બહુ પ્રોબ્લેમ છે અને ચાલકો બહુ હેરાન થાય છે. એટલે મારી ખાસ વિનંતી છે તંત્રને કે આ પુલિયા બનાવી આપે અને અમને સુવિધા કરી આપે. બહાર બહારથી દૂર દૂરથી લોકો અહીંયા પધારે છે. જય માતા.
બીજા પણ લોકો છે, શું કહેશો, આ દર વર્ષે જેમ આ વખતે પાણી ભરાઈ ગયું છે?
દર વર્ષે આનો આજ પ્રોબ્લેમ છે પાણીનો.
પાણી ભરાઈ જતા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઉભા છો?
કલાક.
આપને પાછળ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે અહીંયા જે ગાડીઓ છે, નાની ગાડીઓ અહીંથી નીકળી નથી શકતી, તેના લીધે નાની ગાડીઓ પણ અહીંયા ઊભી છે. અને જે આ વરસાદના લીધે જે ગેડાથી લાખણીને જોડતો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. અને અત્યારે પણ વરસાદ જે છે તે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને લોકો વહેલી સવારથી જ મુશ્કેલીનો સામનો જે છે તે કરી રહ્યા છે. કિશોર કુંવર, News18 Gujarati, Banaskantha.
Banaskantha જિલ્લામાં વરસાદને લઈને જિલ્લા કલેક્ટરનું નિવેદન. લાખણીમાં 2 કલાકમાં 6.5 ઇંચ જેટલો વરસાદ. ડીસામાં એસડીઆરએફની ટીમ તૈનાત કરાઈ. કોઈપણ સમસ્યાને પહોંચી વળવા તંત્ર તૈયાર છે.
લાખણી તાલુકામાં લગભગ 2 કલાકની અંદર 6 ઇંચ જેટલી વરસાદ એકસાથે પડી ગયો છે. પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે.
બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં 8 ઇંચ વરસાદ વરસતા પૂર જેવી સ્થિતિ જોવા મળી. લાખણી ગામમાં જવાનો રસ્તો ધોવાતા ભૂવો પડ્યો. ભૂવો પડતા રોડ પર અકસ્માતનું જોખમ વધ્યું. રસ્તા પરથી અવરજવર કરતા લોકોમાં ભય ફેલાયો. તંત્ર દ્વારા રોડની આજુબાજુ પથ્થર કે બેરિકેડ પણ મૂકવામાં નથી આવ્યા. લાખણીની બજારો પાણીમાં ગરકાવ થઈ છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.
લાખણીમાં જે 8 ઇંચ વરસાદ પડ્યો છે તેને લીધે લાખણીના હાલ બેહાલ થયા છે. અત્યારે લાખણી ગામમાં જતો રસ્તો આપને બતાવીશ કે આ લાખણી ગામમાં જતો જે રસ્તો છે તે રસ્તો ધોવાઈ ગયો છે અને અહીંયા મોટો ભૂવો પડ્યો છે. કોઈ વાહનો અહીંયા રાત્રિ દરમિયાન નીકળે તો મોટો અકસ્માત કે ઘટના પણ સર્જાઈ શકે છે. અને વરસાદી પાણીના લીધે આ જે રસ્તો ધોવાઈ ગયો છે અને રસ્તો ધોવાઈ જવાના લીધે સ્થાનિક લોકો પણ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. તે ઉપરાંત આપને બીજા દ્રશ્યો આપને બતાવીશ કે બાજુની અંદર એક ખેતર આવેલું છે અને આ ખેતર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. અને જે વરસાદ લાખણીમાં અત્યારે પણ વરસી રહ્યો છે અને 8 ઇંચથી પણ વધુ જે વરસાદ વરસ્યો છે તેના લીધે ખેતરો પણ અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત રસ્તાઓમાં પણ ભૂવા પડેલા અત્યારે જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત તો એ છે કે 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવા છતાં લાખણીનું વહીવટી તંત્ર જે છે તે બેજવાબદાર અત્યારે જોવા મળી રહ્યું છે. કોઈ પણ જગ્યાએ વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીઓ પહોંચ્યા નથી અને હજુ સુધી લોકો જે છે તે વહીવટી તંત્રની રાહ જોઈ રહ્યા છે, પરંતુ વહીવટી તંત્રની કોઈ ટીમો ના પહોંચતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
પાલનપુરમાં છેલ્લા 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરના કૈલાશનગર, ગઠામણ પાટિયા રોડ પર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી સર્જાઈ. ગઠામણ પાટિયાથી 10 જેટલા ગામોને જોડતો રોડ પાણીમાં ગરકાવ થયો. સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા. રાહદારીઓને વાહન ચાલકોને હાલાકી પડી.
બનાસકાંઠામાં ભારત પાકિસ્તાન સરહદ પર આવેલ નડાબેટમાં ધોધમાર વરસાદ. નડાબેટના રણમાં પાણી ભરાતા રણ દરિયો બન્યો. નડાબેટનો રણ વિસ્તાર પાણી ભરાવાથી દરિયો બનતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા. હિંમતનગરમાં ગટરની લાઇનમાં કાર ખાબકી, વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં ગત સાલ જેવી પરિસ્થિતિ યથાવત છે. ગટર લાઇન ખુલ્લી હોવાને લઈને કાર ખાડામાં પડી રહી છે. હજી સુધી યોગ્ય કાર્યવાહી ન થતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જલ્દી કામગીરી પૂર્ણ થાય તેવી માંગ ઉઠી છે. ગટરની લાઇનમાં કાર ખાબકી હોય તેવું સામે આવ્યું છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. હિંમતનગરની આ ઘટના કે જ્યાં ગટરની લાઇનમાં કાર ખાબકી હતી, ટ્રાફિક જામ સર્જાયો હતો. હિંમતનગરમાં પણ વરસાદ થઈ રહ્યો છે અને વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા. તો મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદી પાણી ભરાયા છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. મહેસાણા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રાધનપુર રોડ, મોઢેરા રોડ, ગોપીનાળા, ભમરિયા નાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. મહેસાણામાં પણ અત્યારે અવિરત રીતે વરસાદ નોંધાઈ રહ્યો છે અને હવામાન વિભાગની જે પ્રમાણે વરસાદની આગાહી હતી તે પ્રમાણે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદ થતા વાહનો પાણીમાં ડૂબ્યા હતા અને રસ્તા પર પણ પાણી ફરી વળ્યા હતા, જેથી વાહન ચાલકો અટવાયા હતા, મુશ્કેલી સર્જાઈ હતી. જોકે શાકભાજી વેચતા વિક્રેતાઓમાં પણ ક્યાંક મુશ્કેલી જોવા મળી હતી. મહત્વનું છે કે મહેસાણામાં અવિરત રીતે 2-3 દિવસથી જે વરસાદી વાતાવરણ છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા. હવામાન વિભાગની પણ ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. રિવરફ્રન્ટ, શાહીબાગમાં પણ વરસાદી વાતાવરણ છે. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવું સામે આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદના દ્રશ્યો, અમદાવાદમાં અત્યારે વરસાદી વાતાવરણ છવાયેલું છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો. રિવરફ્રન્ટ રોડ, શાહીબાગમાં વરસાદી વાતાવરણ જામ્યું છે. વરસાદ થતા
અમદાવાદમાં ફરી એકવાર વરસાદે દસ્તક દીધા છે અને અમદાવાદના દ્રશ્યો તમે સાફ રીતે જોઈ રહ્યા છો કે ઠેર ઠેર વરસાદ થયો અને પાણી ભરાઈ ચૂક્યા છે. આ રિવરફ્રન્ટના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે કે જ્યાં આ પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત જે છે તે આવી રહી છે. લોકો પાણીમાંથી વાહન લઈને પસાર થતા હોય તે પ્રકારના દ્રશ્યો રિવરફ્રન્ટ ખાતેથી જોવા મળી રહ્યા છે. સાથે સાથે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જોકે સાંજનો સમય છે, સાંજે વરસાદ થઈ રહ્યો છે અને તેના કારણે વિઝિબિલિટી જે છે તે પણ ઘટી રહી છે અને તેના કારણે વાહન ચાલકોને અત્યારે હાલ લાઇટ ચાલુ રાખીને વાહન પસાર કરવાની પણ નોબત જે છે તે આવી રહી છે. જોકે સાંજ ઢળતાની સાથે એકાએક વાતાવરણની અંદર પલટો જે છે તે આવ્યો હતો. વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદ જે છે તે શરૂ થયો હતો. ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, પવન પણ ફૂંકાતો હતો. ત્યારબાદ અત્યારે હાલ અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ જે છે તે પણ આપવામાં આવ્યું છે. વરસાદ થતાની સાથે ઠેર ઠેર પાણી ભરાયા હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર સર્જાઈ રહ્યા છે અને આ રિવરફ્રન્ટના દ્રશ્યો તમે સાફ રીતે જોઈ રહ્યા છો. કેમેરા હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Ahmedabad.
તો પોરબંદર જિલ્લાના ઘેડ પંથકના રસ્તા પર પાણી ફરી વળ્યા. કાંસાબડ ગામથી કુતિયાણા જતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. બાંટવા, ખારો તથા ભાદર નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. ઉપરવાસમાં ગઈકાલ રાત્રિથી વરસાદી વિરામ લેતા પાણી ઓસરવાનું શરૂ થયું છે. પોરબંદર જિલ્લાના ઘેડ પંથકના ખેતરોમાં ભાદર નદીના પાણી ફરી વળ્યા. ભોગસર ગામે ભાદર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને પારાવાર નુકસાનીની ભીતિ સેવાઈ. જોકે ભાદર ડેમ ઓવરફ્લો થાય તે પૂર્વે વરસાદ બંધ થતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. જૂનાગઢમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું. વરસાદના વિરામ બાદ જિલ્લામાં 50 રસ્તાઓ બંધ થયા. ઘેડ પંથકના 33 ગામ હજુ પણ સંપર્ક વિહોણા થયા છે. ગામ બેટમાં ફેરવાતા ગ્રામ્યજનોને ભારે મુશ્કેલી થઈ રહી છે. ઘેડના ગામોમાં રાશન, આરોગ્યની વ્યવસ્થા અગાઉથી જ કરી લેવાઈ હતી. કલેક્ટર દ્વારા આવું કહેવામાં આવ્યું છે. ક્યાંય પણ કોઈ જાનહાનિ સર્જાઈ નથી, ક્યાંય પણ લોકોના રેસ્ક્યુ કરવાની પણ ફરજ નથી પડી. વરસાદી વિરામ લેતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે.
ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અત્યારે લગભગ 50 જેટલા રસ્તાઓ આરએનબી સ્ટેટના અને પંચાયતના થઈને ઓવરટોપિંગના લીધે અમે બંધ કર્યા છે. અને ગ્રામ્ય વિસ્તારની અંદર 33 જેટલા ગામો જે છે અત્યારે ઓવરટોપિંગ થવાના લીધે કટ ઓફ થયેલા છે. પરંતુ આ જે ગામડાઓ કટ ઓફ થયા છે એમાં સૌથી વધારે માણાવદરના છે 15, માંગરોળના 11 અને કેશોદના 7 જેટલા ગામડા છે. પરંતુ એ ગામડાઓમાં પણ કોઈને શિફ્ટ કરવા પડ્યા હોય કે રેસ્ક્યુ કરવા પડ્યા હોય એવી કોઈ પરિસ્થિતિ નથી.
પાલીતાણાના શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક નોંધાઈ. ઉપરવાસમાં ભારે વરસાદથી શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક નોંધાઈ. શેત્રુંજી ડેમમાં હાલ 4181 ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે શેત્રુંજી ડેમની જળ સપાટી 16 ફૂટ સુધી પહોંચી. શેત્રુંજી ડેમ 34 ફૂટે થાય છે ઓવરફ્લો. અમરેલીના રાજુલા જાફરાબાદ પંથકમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. જાફરાબાદના ટીંબી ગામમાં મકાનનો સ્લેબ તૂટ્યો. વહેલી સવારે ભારે પવન સાથે વરસાદના કારણે આ ઘટના બની. કાઠિયાવાડ મંસૂરી જમાતખાનાના મકાન પરનો સ્લેબ તૂટ્યો. સદનસીબે મોટી દુર્ઘટના ટળી, કોઈ જાનહાની નહીં. મોરબીમાં માઇનોર કેનાલનો પાળો તૂટ્યો. મચ્છુ 2 સિંચાઈ યોજનાની માઇનોર કેનાલ બગથળાથી ખાખરાળા ગામ વચ્ચેનો પાળો તૂટ્યો. પાળો તૂટતા ખેતરોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ. વરસાદના કારણે માઇનોર કેનાલમાં પાણી આવતા માટીનો પાળો તૂટી ગયો હતો. તો પાટણના શંખેશ્વર તાલુકામાં વરસાદી માહોલ છે. શંખેશ્વરમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. શંખેશ્વરના પંચાસર, રતનપુર, બોલેરા, ખડિયા સહિતના ગામોમાં વરસાદ. ખેડૂતોમાં વરસાદને લઈને ખુશી જોવા મળી. નવસારીમાં ખાડામાં પડી જતા બાળકનું મોત નીપજ્યું. નવસારીના ઘેલખડીમાં ઘટના બની. ઘરની સામે ખોદેલા ખાડામાં બાળકનું પડતા મોત નીપજ્યું. 2 માસથી ખાડા ખોદી અને રાખવામાં આવ્યા હતા. વરસાદી પાણી ભરાઈ જતા બાળક ડૂબ્યો હતો. બાળકને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. પુણેના તમહીની ઘાટમાં એક યુવક તણાયો છે અને ધાવડી ગામનો આ યુવક જે પોતાના ગ્રુપ સાથે ફરવા ગયો હતો. ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. યુવક છલાંગ લગાવતો નજરે પડી રહ્યો છે આ વિડીયોમાં અને પાણીના ધસમસતા પ્રવાહમાં યુવક તણાઈ ગયો હતો. તંત્ર દ્વારા યુવકની શોધખોળ હાથ ધરાઈ હતી. સર્ચ ઓપરેશન ચલાવાયું હતું. રાયગઢના માનગામમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. મહારાષ્ટ્રના પુણેની આ ઘટના કે જ્યાં એક યુવકે છલાંગ લગાવી હતી, પરંતુ તે યુવકને પણ કદાચ નહીં ખબર હોય કે આ મોતની છલાંગ છે. ફરવા આવેલો આ યુવક ધસમસતા પ્રવાહમાં તણાયો હતો. જેથી સૌ કોઈને અપીલ છે કે આવા સમયે જ્યારે પણ આવા જગ્યાએ જ્યારે જાઓ ત્યારે સાવચેતી રાખજો, કારણ કે અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ સર્જાઈ રહી છે, આ યુવક કે જે ફરવા માટે ગયો હતો અને મોતને ભેટ્યો છે. ફરવા ગયેલો યુવક કે જેને છલાંગ લગાવી હતી પાણીમાં નાહવા માટે, પરંતુ આ યુવકને મોત મળ્યું છે. હાલ તો પુણેનો આ વિડીયો હોય તેવું સામે આવ્યું છે.
ઉત્તર ગુજરાતના 4 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે 7 વાગ્યા સુધી 4 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. બનાસકાંઠા, મહેસાણામાં પણ રેડ એલર્ટ અપાયું છે. સાબરકાંઠા, પાટણમાં રેડ એલર્ટ અપાયું છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, સુરેન્દ્રનગર, ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગ તરફથી આ મહત્વની આગાહી આપવામાં આવી છે. ખાસ કરી ઉત્તર ગુજરાતના 4 જિલ્લા કે જ્યાં રેડ એલર્ટ અપાયું છે. સાંજે 7 વાગ્યા સુધી 4 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. રાજ્યમાં હજુ અતિભારે વરસાદની શક્યતા છે. પ્રબળ શક્યતા સેવવામાં આવી રહી છે. ગુજરાત પર 4 વરસાદી સિસ્ટમની અસર રહેશે. એક સાથે 2 સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એક એક સાયક્લોનિક સર્ક્યુલેશન રહેશે. દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત સુધી ટ્રફ લાઇન સક્રિય થશે તો દક્ષિણ પૂર્વ પાકિસ્તાનમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન રહેશે. એટલે 4 સિસ્ટમની અસરના કારણે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે વરસાદનું 4 જિલ્લામાં રેડ એલર્ટ. દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ. આજે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. આજે 11 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, દાહોદમાં ઓરેન્જ એલર્ટ રહેશે. મહીસાગર, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ થશે.
गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, उसमें डे 1 की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग दी जा रही है और साथ में रेड अलर्ट जारी है। और वेरी हैवी रेनफॉल की बात करेंगे तो जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है गुजरात रीजन के, वो डिस्ट्रिक्ट हैं बनासकांठा, पाटन, महसाना, साबरकांठा, अरावली, दाहोद, महिसागर, छोटा उदयपुर, भरूच, तापी और डांग डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और हैवी रेनफॉल की बात करेंगे तो गुजरात रीजन के लिए जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है गांधीनगर, अहमदाबाद, आनंद, पंचमहल, नर्मदा और ये डिस्ट्रिक्ट हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और राजकोट और बोटा और पोरबंदर के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 के लिए सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म में वार्निंग की बात करेंगे तो डे 1 से लेकर डे 4 के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो फिशरमैन वार्निंग डे 1 से लेकर डे 5 तक फिशरमैन की वार्निंग दी गई है और पूरे गुजरात कोस्ट के लिए।
તો સમાચારોમાં હાલ બસ આટલું.